Happy Holi and happy Dhuleti સત્યડેના તમામ દર્શકોને, વલસાડ તેમજ આખી Gujarat ની જનતાને. અત્યારે સત્યડેની ટીમ આવી પહોંચી છે સાંસદ ધવલભાઈ પટેલના નિવાસસ્થાને. સૌ કાર્યકરો અને પત્રકાર મિત્રો સાથે જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો છે. ધવલભાઈ, હેપી હોલી. ધારાસભ્ય અરવિંદભાઈ છે, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, અમારા મયુરભાઈ, હર્ષદા આહિર, અપૂર્વ, સૌને હેપી હોલી. કમલેશભાઈ, વાત કરીશું ધવલભાઈ પટેલ સાથે. ધવલભાઈ, શું કહેશો આજે ધૂળેટીના પર્વ નિમિત્તે?
જે આજે આપણે ધૂળેટી પૂરા ભારતમાં એકદમ હર્ષોલ્લાસ સાથે મનાવે છે અને આપણા વલસાડમાં પણ સૌથી મહત્વ આપણા ધૂળેટીને આપે છે, ત્યારે પૂરા અમારા લોકસભાના ક્ષેત્રને, ખાસ કરીને વલસાડના લોકો, કાર્યકર્તા અહીંયા ભેગા થયા છે. અમારા ધારાસભ્ય અરવિંદભાઈ સાથે જ અમારા જિલ્લા પ્રમુખ હેમંતભાઈ અને પૂરી ટીમ સાથે હોળીને મનાવવા અને ધૂળેટી મનાવવા હર્ષોલ્લાસ, જે પૂરા વર્ષ અમે મહેનત કરીએ છીએ, પણ આજે હર્ષોલ્લાસનો દિવસ છે. કાર્યકર્તા સાથે ખુશી મનાવવા માટે ભેગા થયા છે. તમે જેમ જોયું હશે કે છેલ્લા પાછલા દિવસો અને પાછલા મહિનામાં ભારતીય જનતા પાર્ટીને અપાર સફળતા વલસાડમાં મળી છે, એ સફળતા મનાવવા પણ આજે એક સરસ દિવસ છે, એના માટે મળ્યા છે. તમારા ચેનલના માધ્યમથી પૂરા વલસાડ ડાંગ લોકસભાને, ખાસ કરીને વલસાડ જિલ્લાના દરેક લોકોને હું હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સાથે તમે સેફલી ધૂળેટી રમો એની પણ હું તમે બધાને શુભકામના આપવા માંગુ છું. અને જેમ અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને નરેન્દ્ર મોદી સાહેબ જે ડબલ એન્જિનની સરકાર વિકાસ કરે છે, એ રીતે વિકસિત ભારત જે સપનું લઈને ચાલે છે, વિકસિત Gujarat નો સંકલ્પ લઈને ચાલે છે, એ રીતે વિકસિત વલસાડ ડાંગ લોકસભા પણ બનાવશું અને આવનારા દિવસમાં આપણું વલસાડ ઉત્તર ઉત્તર પ્રગતિ થાય એના માટે પૂરી ટીમ સાથે મળીને કામ કરશે.
જી, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા પણ આપણી સાથે છે. હેમંતભાઈ, શું સંદેશો આપશો ધૂળેટીના પર્વ નિમિત્તે?
વલસાડ જિલ્લાના તમામ જનતાને અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અને પત્રકાર મિત્રોને હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીએ જે વિકસિત ભારતની જે કલ્પના કરી છે, એ કલ્પનાને સાકાર કરવા માટે વલસાડ જિલ્લો પણ કટિબદ્ધ છે અને આવનારા સમયની અંદર વલસાડ જિલ્લાની અંદર જે ભારતીય જનતા પાર્ટીનું જે સમર્થન મળ્યું છે, એનાથી પણ વિશેષ સમર્થન અમે પ્રાપ્ત કરવા માટે અને છેવાડાના માનવી સુધી પહોંચવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે. તો આ તહેવાર નિમિત્તે અમે વલસાડ જિલ્લાની તમામ જનતાને શુભકામનાઓ પાઠવીએ.
જી, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ આપણી સાથે છે, ધરમપુરના ધારાસભ્ય. અરવિંદભાઈ, જણાવશો કે વલસાડના આંગણે સૌ પ્રથમવાર એવા સાંસદ મળ્યા છે કે આજે એમના નિવાસસ્થાને ધૂળેટીનો પર્વ ઉજવાઈ રહ્યો છે, શું કહેશો અમારા દર્શક મિત્રોને?
આજે તમે સાચું કીધું કે આજે વલસાડના એવા સાંસદ મળ્યા છે ને તમે જોયું છે કે તમામ કાર્યકર્તા એમના નિવાસ સ્થાને ભેગા થઈને આજે હોળી ધૂળેટીની આખી રંગોથી રંગાઈ ગયા છે. અને અમે વિધાનસભામાં પણ આ હોળી ધૂળેટીનો તહેવાર મનાવીને આવ્યા છે. આપણા લોકસભાના સાંસદ અને દંડક પણ લોકસભામાંથી આવ્યા છે અને આજે અમારા વલસાડ જિલ્લામાં જે રીતે આખા દેશમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારતના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, એ જ પ્રમાણે ગુજરાતના મુખ્યમંત્રી પણ Gujarat ને વિકસિત Gujarat બનાવવા સંકલ્પ કર્યો છે.
એમાં પણ આપણા વલસાડ જિલ્લાને પણ વિકસિત વલસાડ બનાવવા માટે અને અમારા સેવાડાના આદિવાસી વિસ્તારમાં પણ જે વિકાસ અત્યારે થઈ રહ્યો છે એ લોકોને આનંદ છે. અને આજના ધૂળેટીના પર્વની સૌને શુભકામના આપું છું અને સૌને હોલી મુબારક.